નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં જ્યારે ખરાબ સમય આવે છે ત્યારે એ સમયમાં કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, મિત્રો, એક વાત યાદ રાખજો કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે ત્યારે તમારે દુઃખી ના થવું કે રડવું પણ નહીં, કારણ કે તમારા દુઃખી થવાથી કે રડવાથી અહીંયા કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલે હિંમત રાખીને એ પરિસ્થિતિનો સામનો કરો. નંબર બે, આજકાલ દુનિયાને જૂઠા લોકો જ પસંદ આવે છે. જો આપણે થોડી પણ સચ્ચાઈ કહી દઈએ તો આપણા પોતાના જ રિસાઈ જતા હોય છે. નંબર ત્રણ, માણસનો ખરાબ સમય એ એક અરીસાની જેમ હોય છે, જે માણસને તેની તાકાતથી રૂબરૂ કરાવે છે. નંબર ચાર, હિંમત ના હાર એ મંજિલના મુસાફિર. આજે ખરાબ સમય છે તો કાલે જરૂર સારો સમય આવશે. નંબર પાંચ, કોઈને ફોર્સ ના કરો કે એ તમને યાદ કરે, તમને સમય આપે, કારણ કે જે માણસની જિંદગીમાં તમારી કદર હશે એ માણસ તમારા માટે સમય કાઢી જ લેશે. નંબર છ, તકલીફ જાતે જ ઓછી થઈ જાય છે જ્યારે પોતાનાઓથી ઉમ્મીદ ખતમ થઈ જાય છે, જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે આંસુ ખુદ આવવાના બંધ થઈ જાય છે. તમે જે બીજાને આપશો એ જ પાછું વળીને આવશે, પછી તે ભલે ખુશી હોય, દર્દ હોય, અપમાન હોય કે પછી સન્માન હોય. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં મજા આવે છે.
કોઈ પણ સંબંધનો અંત ત્યારે જ થાય છે જ્યારે કોઈ એકની હદથી વધારે પરવાહ અને પ્યાર બીજાને બોજ લાગવા લાગે છે. ના કરીશ વિશ્વાસ અહીં પળભરની મુલાકાત પર, કારણ કે જો જરૂરત ના હોય તો અહીં લોકો વર્ષોના સંબંધો પણ ભૂલી જતા હોય છે. જેમને જવું છે તેમને જવા દો, તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી એમાં છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. સમય રહેતા જ પોતાને બદલી દો, કારણ કે જો સમયે બદલ્યા તો ખૂબ જ તકલીફ થશે. જેમણે તમને કષ્ટ આપ્યું છે એમને પણ કષ્ટ મળશે અને યાદ રાખજો, એ તમને જોવાનો સમય પણ મળશે. પોતાના એ હોય છે જે બીજા કોઈ માટે તમને નજરઅંદાજ ના કરે. ફૂલ કેટલુંય પણ સુંદર હોય તેમ છતાં તેના વખાણ તેની ખુશ્બુથી થાય છે અને માણસ કેટલોય પણ સુંદર હોય પરંતુ તેના વખાણ તેના ગુણોથી થાય છે. એ વ્યક્તિના દુઃખને પણ સમજવાની કોશિશ કરજો જે વ્યક્તિ તમને કંઈ પણ નથી કહેતા. જો કોઈ એકલું છે તો એનો મતલબ એવો નથી કે તેને કોઈ પસંદ નથી કરતું, પરંતુ એનો મતલબ એવો છે કે તે દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. મેં બધા જ પ્રકારના લોકો જોયા છે, મદદ લઈને આભાર બોલવાવાળા પણ અને મદદ લઈને બેવકૂફ બોલવાવાળા પણ. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરવું જોઈએ. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિ જાણી લેવી જોઈએ. જે ભીડ ખોટી દિશામાં આગળ વધી રહી છે એની સાથે ચાલવાથી તો સારું છે કે તમે એકલા જ ચાલતા શીખી જાઓ.
લોકો તમારાથી ખુશ નથી તો તેની પરવાહ ના કરો, કારણ કે તમે આ દુનિયામાં કોઈના મનોરંજન માટે નથી આવ્યા, એ હંમેશા યાદ રાખજો. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરો. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ એનો હોય છે કે જેને પણ સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિ જાણી લેવી જોઈએ. ના રડશો કોઈના છોડી જવાથી, પરંતુ સમય એવો લાવી દો કે લોકો તમને મળવા આવે નવા નવા બહાનાથી. મૂલ્ય એ વસ્તુઓનું નથી હોતું, પરંતુ મૂલ્ય આપણી જરૂરત એ એ વસ્તુને મૂલ્યવાન બનાવી દે છે. જીવનમાં જો શાંતિ મેળવવા ઈચ્છો છો તો સૌથી પહેલાં જે વસ્તુ પોતાની પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ. આ દુનિયામાં સૌથી વધારે સુખી માણસ એ જ છે જે પોતાના ઘરમાં ખુશ રહે છે. સંબંધ ભલે કોઈ પણ હોય, પરંતુ એ સંબંધ જો તમારા ખરાબ સમયમાં તમારો સાથ નથી આપતો તો એ સંબંધનો કોઈ પણ મતલબ નથી. કોઈની નજીક જાઓ ત્યારે જ ખબર પડે છે કે એ વ્યક્તિ આપણાથી કેટલું દૂર છે. આ દુનિયા છે સાહેબ, એ તમારી ખુશી છીનવીને કોઈ બીજાને ખુશ રાખવામાં બીજી હોય છે. જે લોકો પોતાને જબરદસ્તી ગમે તે જગ્યાએ એડજસ્ટ કરી દે છે એ લોકો દુઃખી રહે છે. આ દુનિયામાં એવા પણ લોકો છે જે તમારી સાથે બેસીને તમારી સાથે હસશે અને તમારી પીઠ પાછળ તમારી બુરાઈ પણ કરે છે. ભરોસો પણ કાચની જેમ હોય છે, જો એકવાર તૂટી જાય તો ચહેરાઓ અલગ અલગ દેખાવા માંડે છે. જો કોઈને તમારાથી સંબંધ ખતમ કરવો હોય છે તો તે સૌથી પહેલાં તમારાથી વાત કરવાનું બંધ કરી દે છે. ખૂબ જ ચાલાક હોય છે આ દુનિયાના લોકો, પોતાના કહીને ક્યારે પરાયા કરી દે એ કંઈ ખબર નથી હોતી.
કેટલીક વાર જૂઠ પણ એટલું મોટું હોય છે કે તે હકીકતને પણ નાની કરી દે છે. જીવનમાં કેટલીક બુરાઈ પણ થવી જરૂરી છે. જીવનમાં કેટલાક દુઃખો આવવા પણ જરૂરી છે, કારણ કે એ નહીં આવે તો તમે જીવનમાં આગળ કેવી રીતે વધી શકશો? તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે તેને સારી બનાવવા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિથી આશા ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ આપો તેને જોઈ વિચારીને આપજો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.